પાટણના જાણીતા એન્જિનિયર પરેશભાઈ મકવાણાના ક્રિષ્ના ડિઝાઇન સ્ટુડિયોની નવીન ઓફિસનો શુભારંભ કરાયો. બિલ્ડર, એન્જિનિયર તેમજ રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી. પાટણના જાણીતા એન્જિનિયર શ્રી પરેશભાઈ મકવાણાના ક્રિષ્ના ડિઝાઇન સ્ટુડિયોનો નવીન ઓફિસનો શુભારંભ આજરોજ ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી શ્રી કેસી પટેલ, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી શ્રી રણછોડભાઈ દેસાઈ, પાટણના જાણીતા બિલ્ડર અને ભામાશા બેબા શેઠ, ગુજરાત રવિધામ અધ્યક્ષ વિનોદભાઈ સોલંકી, બિલ્ડરશ્રીઓ, એન્જિનિયરશ્રીઓ, સામાજિક અને રાજકીય આગેવાનો, કાર્યકર્તાઓ, શુભચિંતકો, મિત્રો અને સ્નેહીઓ ઉપસ્થિત રહી તેઓને અભિનંદન આપી શુભેચ્છાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે શ્રી પરેશભાઈ મકવાણા છેલ્લા વીસ વર્ષથી પાટણમાં એન્જિનિયરિંગ અને આર્કિટેક્ટ ડિઝાઇન ક્ષેત્રે ઉત્તર ગુજરાત સહિત સમગ્ર ગુજરાતભરમાં અદ્યતન ભવ્ય થ્રીડી મકાનોની સ્કીમો, furniture design, exterior design, interior design, landscape design, product design, animation design જેવા વિવિધ પ્રોજેક્ટ ઉપર ક્વિક અને એક્યુરેટ કાર્ય કરી એન્જિનિયર કક્ષાએ ખૂબ જ નામના મેળવી છે.
આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે અમારી ઓફિસનું ઓપનિંગ થઈ ગયું છે અને આ અમારા સર છે પરેશ સર મકવાણા. એમના દ્વારા તમને બધા પ્રોજેક્ટ મળી જશે. ઇન્ટિરિયર, એક્સટિરિયરનું બધું બધું જ પ્લાનિંગ, પ્લોટિંગ બધું એમને કરે છે. તમારે કાર્ય કરાવવું હોય તો અહીંયા રૂબરૂ મળી શકો છો. તમને અત્યારે ટ્રેન્ડિંગમાં જે ચાલતી હશે બધી ડિઝાઇન જોવા મળશે, ઇન્ટિરિયરમાં, એક્સટિરિયરમાં, પછી એલિવેશનમાં. તમારી નાની જગ્યા હશે એમાં પણ એમને સારી રીતે પ્લાનિંગ કરી આપશે. તમે જેવી રીતે જોઈ શકો છો, અમારી ઓફિસ એકદમ નાની જ છે, પણ એમને બધી જ જગ્યાનો મસ્ત રીતે યુઝ કરે છે. કિંજલ.